એક મોટો ઝટકો પડ્યો છે. જિલ્લા યુવક કોંગ્રેસના પ્રમુખ ભરતસિંહ જાડેજા ભાજપમાં જોડાયા છે. શહેર અને જિલ્લા એનએસયુઆઈ પ્રમુખ જયકિશનસિંહ ઝાલા ભાજપમાં જોડાઈ ગયા છે અને આવતીકાલે સીએમ રૂપાણીની હાજરીમાં ભાજપનો ખેસ તેઓ ધારણ કરશે. વિધિવત રીતે તેઓ ભાજપમાં જોડાશે ત્યારે કોંગ્રેસ, Rajkot કોંગ્રેસને લોકસભા પહેલા એક મોટો ઝટકો કહી શકાય. જિલ્લા યુવક કોંગ્રેસના પ્રમુખ ભરતસિંહ જાડેજા હવે વિધિવત રીતે ભાજપમાં જોડાવાના છે. આવતીકાલે સીએમની હાજરીમાં તેઓ કેસરીયો ખેસ ધારણ કરશે. શહેર અને જિલ્લા એનએસયુઆઈ પ્રમુખ જયકિશનસિંહ ઝાલા ભાજપમાં જોડાયા છે. આવતીકાલે સીએમ રૂપાણીની હાજરીમાં ભાજપનો ખેસ ધારણ કરશે. જિલ્લા યુવક કોંગ્રેસના પ્રમુખ ભાજપમાં જોડાવાથી કોંગ્રેસના એક મોટો ઝટકો સાબિત થઈ શકે છે. તો એક તરફ લોકસભાની ચૂંટણીનો માહોલ, બીજી તરફ પક્ષ પલટાનો પણ માહોલ. આ સિઝન એવી છે જેમાં એક પક્ષમાંથી બીજા પક્ષમાં નેતાઓ જોડાઈ શકે છે અને તેના કારણે જ ક્યાંક ને ક્યાંક તેમના પ્રતિનિધિત્વને જોતા ચોક્કસપણે પક્ષને કેટલું નુકસાન અને કેટલો ફાયદો થશે તે તો આવનાર સમય જ બતાવશે. ગૌતમ ભેડા સંવાદદાતા જોડાઈ ગયા છે Rajkot થી, તેઓ સાથે વાત કરીએ. ગૌતમ, એક તરફ લોકસભા ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે અને એ પહેલા જ જિલ્લા યુવક કોંગ્રેસના પ્રમુખ ભરતસિંહ જોડા જાડેજાનું ભાજપમાં જોડાવું કેટલું મહત્વપૂર્ણ ભાજપ માટે અને કેટલું નુકસાનકારક કોંગ્રેસ માટે, શું લાગી રહ્યું છે?
ચોક્કસ જે રીતના વાત કરવામાં આવે, લોકસભાની ચૂંટણીના હવે ગણતરીના દિવસો બાકી છે ગુજરાતની અંદર, તે પહેલા જ Rajkot ની અંદર કોંગ્રેસમાં ભંગાણ છે તે જોવા મળ્યું છે. આપણી સાથે ભરતસિંહ છે તે જોડાયા છે. શું કહેશો, કયા એવા મુદ્દાઓ હતા જેનાથી પક્ષથી નારાજ હતા અને કેટલા લોકો જોડાવાના છે? આવતીકાલે તમે સીએમની હાજરીમાં તમામ લોકો જોડાવાના છે.
આવતીકાલે યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈના અમે પચાસથી સાઠ જણા સીએમના યુવા ભાજપના કાર્યક્રમમાં જોડાવાના છીએ.
ચૂંટણી આવી છે, સાથોસાથ એમ કહી શકાય કે પલટા છે, પણ ત્યાં એટલું અહીંયા પક્ષ હારમાં આજે જે રીતે કોંગ્રેસને વધુ એક ઝટકો મળ્યો છે.
આ દેશમાં યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા જે ઇલેક્શન સિસ્ટમ છે, રાહુલ ગાંધી પોતે જૂથવાદ પોતાના પોતા ફેમિલીવાદ ચાલે છે, જ્યારે એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસમાં પૂરા ઇન્ડિયામાં જે ઇલેક્શન સિસ્ટમ છે, એ ઇલેક્શનમાં અમે કાલ સવારે ભાજપ સામે ઇલેક્શન હોય તો ત્યારે એનએસયુઆઈના અને યુથ કોંગ્રેસના અલગ અલગ જૂથવાદ એ જ એને પાડી દે છે.
Rajkot Rajkot લોકસભા બેઠક ઉપર કોંગ્રેસના એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસના અને સમિતિ સભ્ય ભરતસિંહ જાડેજા છે અને
એટલે આ જૂથવાદ છે અને આ દેશની અમે ઘણા વર્ષોથી એનએસયુઆઈ યુથ કોંગ્રેસમાં જોડાયેલા છીએ, ત્યારથી અમે લોકોની સેવા કરી છે.
આ બંને લોકો છે તે ભાજપમાં વિધિવત રીતે કેસરીઓ ધારણ જયકિશનભાઈ જયકિશનભાઈ, શું કહી શકાય ભાજપમાં જોડાવાનું કારણ?
યુનિવર્સિટીમાં હું સેનેટ મેમ્બર છું, પણ આ દેશની સેવા કરવી તો સાચી નરેન્દ્ર મોદી અને વિજય રૂપાણી સરકારમાં લોકોને પણ અપીલ છે, યુવાનોને પણ અપીલ છે કે ભાજપ સાથે જોડાય.
આની શું અસર થશે? Rajkot યુવા કોંગ્રેસના પચાસથી સાઠ લોકો ભાજપમાં જોડાય છે, શું અસર જોવા મળશે ચૂંટણીની અંદર?
એ તો આગામી દિવસોમાં ખ્યાલ આવશે જ. અમે વધારેમાં વધારે Rajkot શહેર તથા ગ્રામ્યમાં યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈની ટીમ એ ભાજપના પ્રચારમાં આવતીકાલથી જ લાગી જશે.
જી ચોક્કસ, તમામ જે યુથ કોંગ્રેસ અને બીજેપી જે યુથ કોંગ્રેસના જે અને એનએસયુઆઈના જે તમામ જે લોકો પચાસ થી સાઠ યુવાનો છે તે બીજેપીની અંદર જોઈન થવાના છે અને તમામ લોકો છે તે ત્રેવીસ તારીખ સુધી પ્રચારમાં પણ જોડાઈ જવાના છે. એટલે કહી શકાય ખૂબ જ મોટો ઝટકો છે ચૂંટણી પહેલા Rajkot ની અંદર કોંગ્રેસને. તો બીજી તરફ ભાજપ માટે એક ફાયદાજનક વાત છે કે જ્યારે દસ દિવસની વાત વાર છે મતદાનની તે પહેલા કોંગ્રેસને આટલો મોટો ઝટકો પડ્યો છે. આવતીકાલે મુખ્યમંત્રી વિજય રૂપાણીની હાજરીમાં તમામ લોકો છે તે બીજેપીનો ખેસ ધારણ કરવાના છે. જી સંજીવની.
બિલકુલ ગૌતમ, માહિતી માટે આપનો આભાર. તો Rajkot કોંગ્રેસને લોકસભા પહેલા એક મોટો ઝટકો, જેમાં જિલ્લા યુવક કોંગ્રેસના પ્રમુખ ભરતસિંહ જાડેજા વિધિવત રીતે ભાજપનો કેસરીયો ધારણ કરશે.